Political news, sport news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. હંમેશા સત્યની સાથે રહેશે ગુજરાતનું સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ VISHVASH twenty four news Gujarati. બનાસકાંઠાના ધાનેરામાં વિભાજનનો વિરોધ યથાવત. ધાનેરાના જડિયા ગામે રાત્રિ બેઠકમાં લેવાયો નિર્ણય. સર્વ સમાજના આગેવાનોની માંગ કે બનાસકાંઠા જિલ્લામાં યથાવત રાખવામાં આવે. હાથમાં બેનર લઈ નોંધાવ્યો વિરોધ. મોટી સંખ્યામાં ગ્રામજનો એકત્રિત થઈ હનુમાન મંદિરે યોજી બેઠક.
આજરોજ ધાનેરા તાલુકાના જડિયા ગામે બનાસકાંઠા જિલ્લામાંથી જે ધાનેરાને વિખૂટું પાડી અને થરાદ જિલ્લામાં વિભાજનમાં મૂકવામાં આવ્યું છે, એના વિરોધમાં આજે સમસ્ત જડિયા ગામના સર્વ સમાજે એકત્ર થઈ અને હનુમાનજી મહારાજના મંદિરે સર્વે હનુમાનજી મહારાજના સાનિધ્યમાં પ્રાર્થના કરી અને આ સરકારને સદબુદ્ધિ મળે અને સરકાર આ પ્રજાની લાગણીનો વિચાર કરે અને આ સરકાર સુધી અમારો અવાજ પહોંચે એ માટે સમસ્ત જડિયા ગ્રામજનોએ આ બનાસકાંઠામાં ધાનેરાને પાછો સમાવેશ કરવામાં આવે એ માટે થઈ અને સમસ્ત ગ્રામજનો ઉગ્ર રજૂઆત કરી, સાથે હનુમાનજી મહારાજને આરતીનો કાર્યક્રમ કરી અને વિનંતી પણ કરી કે હે હનુમાનજી મહારાજ, આ બનાસકાંઠા જિલ્લામાં અમારું ધાનેરા વર્ષોથી હતું અને આ ધાનેરાને બનાસકાંઠામાં પાછું સમાવેશ કરે એવી સરકારશ્રીને અમારી વિનંતી છે. એ સાથે જ આ ગ્રામજનોએ એક ચીમકી પણ આપી છે કે જો સરકાર આ અમને બનાસકાંઠામાં સમાવેશ નહીં કરે તો અહીંયાથી જડિયા ગામ અને ગામે ગામથી બધા ભેગા થઈ અને ગાંધીનગર આવીશું અને વિધાનસભાનો ઘેરાવ કરવો પડે તો પણ અમે કરીશું, પણ અમે આ ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં રહીને રાખીને જ જંપીશું. એ જ અમારી સૌની વિનંતી સાથે રજૂઆત હતી.